નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. રોહિણી નક્ષત્ર ક્યારે બેસે છે? મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને વાત કરવાના છીએ કે ચોમાસું બે હજાર પચીસની અંદર રોણસી નક્કી કરશે આગામી ચોમાસું, એટલે કે રોણ નક્ષત્રની ખૂબ જ જરૂરિયાત હોય, એટલે કે ખૂબ જ મહત્ત્વ રહેલું છે. રોણ નક્ષત્ર છે એ ખાસ કરીને નક્કી કરતું હોય છે કે ચોમાસું બે હજાર પચીસ છે એ કેવું રહેતું હોય છે. આ પહેલાં મિત્રો જોવા જઈએ તો સ્કાયમેટ વેધર દ્વારા એકસો ને છ ટકા વરસાદની મિત્રો આગાહી કરી દેવામાં આવી છે. ખૂબ જ સારા વરસાદની આગાહી છે. ભારતીય હવામાન વિભાગ પણ મે મહિનાની અંદર અનુમાન રજૂ કરશે. આ સિવાય ઘણા બધા આપણે હોળીનો પવન જોયો, તેમજ મિત્રો અખાત્રીજના આપણે પવન જોવાના છીએ. સાથે સાથે ચૈત્રી, ખાસ કરીને ચૈત્રી દનિયા પણ જોવામાં આવશે. આ તમામ ઉપર જોવા જઈએ તો ચોમાસું આગામી છે એ ખૂબ જ સારું રહેવાનું છે. ચોમાસું બે હજાર પચીસ છે એકદમ ટનાટન રહેવાનું છે. પરંતુ રોહિણી નક્ષત્ર ક્યારે બેસી રહ્યું છે? કારણ કે રોહિણી છે એ નક્કી કરતું હોય છે કે ખાસ કરીને રોહિણીના જે ચાર ભાગ હોય છે એમાંથી ત્રણ ભાગની અંદર જો વરસાદ પડે અથવા છાંટા પડે તો બોતેરું કાઢતું હોય છે, એટલે કે બોતેર દિવસ સુધી વાયરું વાતું હોય છે અને જેને લઈને દુષ્કાળ પડતો હોય છે. પરંતુ ચોથા ભાગની અંદર જો વરસાદ પડે તો ચોમાસું એકદમ ટનાટન જતું હોય છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે રોહિણી નક્ષત્ર ક્યારે બેસી રહ્યું છે અને રોહિણી નક્ષત્રની અંદર શું જોવામાં આવે છે અને તેના આધારે ચોમાસું બે હજાર પચીસ છે કેવું રહેશે, કઈ રીતે નક્કી કરવામાં આવે છે, તેને લઈને આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો વાત કરીએ કે મોટે ભાગે રોહિણી નક્ષત્ર છે એ ચોવીસ અથવા પચીસ મે મહિનાની અંદર આજુબાજુ મિત્રો બેસતું હોય છે. કેમ કે રોણ નક્ષત્ર બેસતાની સાથે જ મિત્રો ચોમાસું બેસવાની એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થઈ જતી હોય છે. રોહિણી નક્ષત્રને આપણે રોણ, દેશી ભાષામાં આપણે એને રોણ કહીએ છીએ. આજની મિત્રો આ ખાસ કરીને વિડીયોની અંદર રોણ નક્ષત્ર વિશે જ વાત કરવાના છીએ. વર્ષ બે હજાર પચીસ દરમિયાન રોણ નક્ષત્ર છે એ પચીસ મેના રોજ બેસશે. સૂર્યનારાયણ ભગવાન છે એટલે કે આને સૂર્ય નક્ષત્ર કહેવામાં આવે છે. રોહિણી નક્ષત્રની અંદર વિધિવત રીતે પ્રવેશની વાત કરીએ તો પચીસ પાંચ બે હજાર પચીસના રોજ વૈશાખ વદ તેરસને રવિવારે નવને ચોત્રીસ મિનિટે રોણ નક્ષત્ર મિત્રો બેસવાનું છે. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે રોણ નક્ષત્ર ક્યારે બેસશે, તો ખાસ કરીને પચીસ પાંચ બે હજાર પચીસ બધા પાંચડા વૈશાખ વદ તેરસ રવિવારના રોજ મિત્રો રોણ નક્ષત્ર બેસશે. મિત્રો રોણ નક્ષત્ર છે એ ચૌદથી પંદર દિવસનું હોય છે. તેના ચાર ભાગ પાડવામાં આવેલા છે. ભડલી વાક્ય મિત્રો વરસાદ વિશે ખૂબ જ પ્રખ્યાત છે.
એનામાં જણાવ્યા પ્રમાણે પ્રથમ ભાગમાં જો વરસાદ થાય તો તે વર્ષે પાણીનો અભાવ રહે છે, એટલે કે ખાસ કરીને ખૂબ જ ખરાબ ચોમાસું જતું હોય છે. રોહિણી નક્ષત્રના જો બીજા ચરણમાં વરસાદ થાય તો બોતેર દિવસ સુધી વરસાદ ન પડે, જેને આપણે બોતેરું પણ કહીએ છીએ. એટલે એક માન્યતા મુજબ બોતેર દિવસો પૈકીના છેલ્લા બાર દિવસોમાં ગાયના ઘાસ માટે વરસાદ થાય છે, જેથી બોતેર દિવસ પૈકીના સાઠ દિવસ વરસાદ વિહોણા જવાની સંભાવના વધુ રહે છે, એટલે કે બોતેરું કાઢી શકે છે. ત્રીજા ચરણની વાત કરીએ તો રોહિણી નક્ષત્રના ત્રીજા ભાગમાં જો વરસાદ થાય તો તે વર્ષે ઘાસ ચારાનો અભાવ રહે છે. ત્રીજા ચરણમાં થતા વરસાદને પણ સારો વરસાદ ગણવામાં આવતો નથી. પરંતુ મિત્રો, રોહિણી નક્ષત્રના ચોથા ચરણમાં જો વરસાદ થાય તો એકદમ શુભ ગણવામાં આવે છે, એટલે કે હાનિકારક ગણવામાં આવતો નથી. ભડલી વાક્ય મુજબ રોણ નક્ષત્રના ચોથા ભાગમાં વરસાદ થાય તો એને ચોમાસું છે એ સારામાં સારું ચોમાસું જશે તેવા સંકેત આપવામાં આવે છે. ટૂંકમાં રોહિણી નક્ષત્રના પ્રથમ જે ત્રણ ચરણ છે, એટલે કે રોહિણી નક્ષત્ર બેસતાની સાથે જ મિત્રો આપણે પંદર દિવસના ખાસ કરીને ચાર ભાગ પાડીએ તો ખાસ કરીને સાડા સાત દિવસ અને તેના પણ ભાગ પાડીએ તો ખાસ કરીને પોણા ચાર દિવસ, એટલે કે જોવા જઈએ તો આમ સાત ને ત્રણ દસ ને અગિયાર દિવસ મિત્રો ખાસ કરીને રોહિણી નક્ષત્ર બેસતાની સાથે અગિયાર દિવસ સુધી ખાસ કરીને વરસાદ પડવો ન જોઈએ અને રોહિણી છે એ તપવા જોઈએ. મિત્રો, આપણે ન તપવા વિશે પણ વાત કરવાના છે. આકાશમાં બંને તેટલું સ્વચ્છ રહે તો આવનારું ચોમાસું એકદમ શુભ ગણવામાં આવતું હોય છે. રોણ નક્ષત્રના અંતિમ દિવસોમાં જો કમોસમી વરસાદ થાય તો વરસાદને ખૂબ જ સારો માનવામાં આવે છે, પરંતુ ત્યારથી હજી ચોમાસાની શરૂઆત થતી ન હોય. સાથે મિત્રો ખાસ કરીને રોહિણી નક્ષત્રની અંદર ન તપવાનું ખૂબ જ મહત્ત્વ છે. દર વર્ષે સૂર્ય છે પચીસ, છવ્વીસ, ચોવીસ તારીખની આસપાસ રોહિણી નક્ષત્રમાં આવી જાય છે અને પંદર દિવસ સુધી રહે છે. પરંતુ શરૂઆતના નવ દિવસોમાં સૂર્ય છે એ વૃષભ રાશિમાં લગભગ સત્તરથી દસથી દસ ડિગ્રી સુધી રહે છે, જેથી પૃથ્વી પર સૂર્યનો પ્રભાવ વધારે રહે છે, જેને નો તપા કહે છે, એટલે કે ખૂબ જ ગરમી પડે છે. મેના છેલ્લા સપ્તાહમાં પૃથ્વી પર સૂર્યના કિરણો વધારે સમય સુધી રહે છે. લગભગ આપણો દિવસ જે બાર કલાકનો હોય છે તેની જગ્યાએ ચૌદ કલાકનો દિવસ હોય છે, જેને કારણે તાપમાન વધે છે અને આ વધારે તાપમાનને કારણે મેદાની ક્ષેત્રોમાં ઓછું તાપમાન બને છે, ઓછું દબાણ બને છે અને જે દરિયાની લહેરોને ખાસ કરીને જમીન ઉપર આકર્ષિત કરે છે.
આ કારણે અનેક જગ્યાએ તોફાન અને વરસાદ જેવા અણસાર છે જોવા મળે છે અને ધીમે ધીમે મિત્રો ચોમાસું છે એ ખાસ કરીને આપણા ભારત તરફ ખેંચાઈ આવે છે. એટલે કે નો તપાનું, એટલે કે રોહિણી નક્ષત્રનું પણ ખૂબ જ મહત્ત્વ રહેલું છે. આ સમયગાળામાં તાપ છે વધારે પડવો જોઈએ. તો રોહિણી નક્ષત્ર મિત્રો પચીસ મેના રોજ બેસી રહ્યું છે અને ખાસ કરીને બે હજાર ચો પચીસની જે મોટી આગાહી થઈ છે તેની અંદર રોહિણી નક્ષત્ર મહત્ત્વનો ભાગ ભજવશે. પ્રથમ ત્રણ ચરણની અંદર જોવા જઈએ તો વરસાદ ન પડવો જોઈએ, તાપ પડવો જોઈએ અને છેલ્લા ચરણમાં જો વરસાદ પડી જાય તો પણ મિત્રો એને સારો માનવામાં આવે છે. તો આજના વિડીયોમાં મિત્રો ખાસ કરીને તમને કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. તેમજ મિત્રો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ Varsad na samachar જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.